પ્રાગટ્ય દિનની ઉજવણી માટે ખેડબ્રહ્મા શ્રી અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તૈયારીઓ શરૂ પુષી પૂનમ એટલે કે રાજરાજેશ્વરીમાં અંબિકાનો પ્રાગટ્ય દિન આગામી તેર એક બે હજાર પચીસ સોમવારના દિવસે અંબિકા માતાજીનો પ્રાગટ્ય દિન હોય તે દિવસે માટે ખેડબ્રહ્મા અંબિકા મંદિર માતાજી ટ્રસ્ટ દ્વારા તૈયારીઓ શરૂ કરાઈ છે પૂનમના દિવસે સવારે સાડા છ કલાકે માતાજીની આરતી થશે અને સાથે માતાજીને અન્નકૂટનો ભોગ ધરાવાશે અન્નકૂટના દર્શન સવારે સાડા છ વાગ્યા સુધી થઈ શકશે અને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવશે માતાજીના દર્શને આવતા તમામ માઈ ભક્તો માટે ફક્ત વીસ રૂપિયાના ટોકન ચાર્જથી ભોજન વ્યવસ્થા ગોઠવેલ છે સવારે આરતી પછી મંદિર પરિસરમાં માતાજીનો વરઘોડો નીકળશે ને મંદિર પર ધજા ચડાવવામાં આવશે સાંજે મંદિરને દીવડા પ્રગટાવી મંદિરની શોભા વધારવામાં આવશે

તેવું શ્રી અંબિકા માતાજીના મેનેજર હતું બ્યુરો રિપોર્ટ ચંદ્રશેખર બે હજાર પચીસને ને સોમવારના રોજ માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે સવારે સાત વાગે માતાજીની આરતી સાડા છ વાગે માતાજીની આરતીનો સમય રાખવામાં આવ્યો છે માતાજીની આરતી પછી માતાજીને અંકુટ ધરાવવામાં આવશે અને અંકુટ ધરાવ્યા પછી અંકુટના દર્શન સવારે સાડા છથી થી સાડા બાર વાગ્યા સુધી રહેશે માતાજીની મંદિર મંદિર લાઇટ ડેકોરેશન અને ફૂલોથી પણ શણગારવામાં આવશે યાત્રિકો માટે રૂપિયા વીસની કૂપનથી જમવાની વ્યવસ્થા કરેલી છે સવારે આરતી પછી મંદિર પરિસરમાં માતાજીનો વરઘોડો નીકળશે અને એ પછી માતાજી મંદિરે ધજા ચડાવવામાં આવશે સ્વજે મંદિરને દીવાઓથી જગમગાવવામાં આવશે અને યાત્રિકો માટે શાંતિ જળવાઈ રહે એ માટે પૂરતી સિક્યોરિટી અને પોલીસની વ્યવસ્થા કરી છે સોજે માતાજીની આરતી સાત વાગ્યાનો સમય છે સાત વાગ્યે રાખેલ છે Cennet. Yani.